જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. મિત્રો, વાત કરવાની છે માવઠાની, કારણ કે વેધર મોડેલોની અંદર થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે જે અગાઉ આપણે અપડેટ આપી હતી એનામાં. એટલે વાત એની કરવાની છે. એનાથી પહેલાં હું તમને કહી દઉં, આગળના વિડીયોમાં આપણે જે હિન્ટ આપી હતી એ વીડિયો હવે થોડા સમયમાં આવી જવાનો છે. હું સમયને અનુકૂળ ધ્યાન રાખી અને એ વિડીયોને અપલોડ કરવાનો છું. પણ અત્યારે મહત્ત્વની વાત એ છે કે માવઠાથી ખેડૂતોને સાવચેત કરવા જરૂરી છે. કયા વિસ્તારમાં માવઠાની અસર જોવા મળશે એ બાબતે થોડી માહિતી આપશું, કારણ કે સોશિયલ મીડિયામાં ઉહાપોહ ચાલુ થઈ ગયો છે અને ન્યૂઝ ચેનલોમાં પણ ઘાતક માવઠાની આગાહીઓ ચાલુ થઈ ગઈ છે. એટલે સૌથી પહેલાં માવઠાની આગાહી આપવામાં માહિતી આપી દઈએ તો આ માવઠાની અસર કયા વિસ્તારોમાં થશે એની વાત કરીએ તો અગાઉ જ્યારે આપણે વીડિયો બનાવ્યો ત્યારે એમ કહ્યું હતું કે આ માવઠાની અસર કચ્છ વિસ્તારમાં થવાની શક્યતા હતી, જે હાલ જોવા મળી રહી નથી. તે ઉપરાંત તમને એક વાત કહી દઉં કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ માવઠું આવતું હોય તો સ્વાભાવિકપણે જ એની અસર કચ્છ અથવા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં થતી હોય છે. જ્યારે લો પ્રેશર સિસ્ટમ કોઈ અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની સિસ્ટમ હોય ત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં એની અસર વધુ હોય છે અથવા દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એની અસર વધુ કહી શકાય. પણ આ વખતે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું થઈ રહ્યું છે તો એની અસર જે છે એ સૌથી વધુ કચ્છ અથવા ઉત્તર ગુજરાતમાં થવા પામશે. એટલે કે ઉત્તર ગુજરાતની અપડેટ જે આવી રહી છે, બે મોડેલો આપણે જે અભ્યાસ કરીએ છીએ કે ઈસીએમ ડબલ્યુએફ અને જીએસએફથી લગભગ આ બે મોડેલોનો અભ્યાસ કરીને તમામ આગાહીકારો આગાહી આપતા હોય છે અથવા માહિતી આપતા હોય છે. ત્યારે એ જે મોડેલો છે એમાં ઈસીએમ ડબલ્યુએફ દ્વારા જે અપડેટ આવી છે એમાં અપડેટમાં જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં વધુ માવઠાની શક્યતા જોવા મળી રહી છે અને આ માવઠું પણ સામાન્ય છાંટાછૂટી કે હળવા વરસાદ સુધીની શક્યતા ઉત્તર ગુજરાતમાં છે. તે ઉપરાંતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ પણ બનશે. છાંટાછૂટીનો માહોલ દક્ષિણ ગુજરાતના કોઈ વિસ્તારોમાં જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા કોઈ વિસ્તારમાં છાંટાછૂટી જેવું થાય તો એ અલગ વાત છે. બાકી લગભગ સુધી તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ બનવાનું છે, જેની મુખ્ય અસર બાવીસ તારીખે વાદળછાયા વાતાવરણની છે, જેમાં બાવીસ ત્રેવીસ તારીખ માટેની જે આગાહીઓ આવે છે એમાં કોઈ મોટા વરસાદની કે સામાન્ય વરસાદની કે છાંટાછૂટીની શક્યતા પણ નથી. વાત છે વરસાદની તો એ સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખે જે અસર છે એ વધુ જોવા મળશે અને એમાં પણ ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ અસર જોવા મળશે. જીએસએફ મોડેલની જે અપડેટ છે એની વાત કરીએ તો જીએસએફ મોડેલમાં અપડેટમાં પૂર્વ ગુજરાત એટલે કે દાહોદ, પંચમહાલ અને ભરૂચ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની અસર વધુ થાય એવું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ અપડેટમાં પણ હજી ફેરફાર થવાની શક્યતા રહેલી છે કે જેમાં ફેરફાર ના થાય એવું નથી, કારણ કે ડિસેમ્બર શરૂઆતથી, નવેમ્બર એન્ડથી અને ડિસેમ્બર શરૂઆતથી આ ચોથું માવઠું છે. આગળના ત્રણે ત્રણ માવઠાઓમાં ગુજરાતની અંદર વરસાદ દેખાવાની શક્યતા હતી, પણ લો પ્રેશરના કારણે જે માવઠાની વરસાદની શક્યતા હતી એ કોઈ માવઠા ત્રણમાંથી એક પણ માવઠું આવ્યું નથી. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે માવઠાની શક્યતા છે એમાં શક્યતાને નકારી ના શકાય, પણ જે વેધર મોડેલમાં શરૂઆતમાં જે દેખાતું હતું માવઠું મજબૂત દેખાતું હતું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મજબૂત દેખાતું હતું, જે વચ્ચેના સમયગાળામાં ગાયબ થઈ ગયું અને ફરીથી વેધર મોડેલની અંદર નવી અપડેટ આવી જેમાં માવઠું નહીવત જેવું હોય એવું દેખાતું હતું. ત્યાર પછી ફરીથી છેલ્લા બે દિવસથી એક અપડેટ આવી છે અને એ અપડેટ પ્રમાણે અત્યારે માવઠું ઉત્તર ગુજરાત અથવા પૂર્વ ગુજરાતના થોડા ઘણા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદની શક્યતા રહેલી છે એવું દેખાઈ રહ્યું છે. આગળ જતાં હજી પણ એમાં પણ ફેરફાર થઈ શકે છે, કારણ કે આ ચોથું માવઠું છે, આગળના ત્રણ માવઠામાંથી એક પણ માવઠું ગુજરાત સુધી પહોંચ્યું નથી. હવે માવઠાની શક્યતા રહેલી છે ઉત્તર ગુજરાતના. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ખાસ મહત્વની વાત એ છે કે જો જીરુનું વાવેતર કરેલું હોય તો આ સમયની અંદર અથવા આ સમયની આસપાસના દિવસોમાં જીરુના પાકને પાણી આપવું જોઈએ નહીં. જીરુના પાકને પાણીને ખાસ કરીને પાણીનો કંટ્રોલ ખૂબ રાખવાનો જરૂરી હોય છે, એટલા માટે થઈને આ દિવસો નીકળી જાય અથવા માવઠું થઈ જાય કે માવઠું ના થાય, પણ આ જે દિવસો જે શક્યતાના દિવસો દેખાઈ રહ્યા છે એ દિવસો નીકળી ગયા પછી યોગ્ય નિર્ણય લેવો, પાણીની જરૂર છે કે નહીં, આપવાનું હોય તો પાણી આપવું, ના આપવાનું હોય તો પાણી ના આપવું. પણ આટલા દિવસોની અંદર ખાસ ધ્યાન રાખવું કે જો પાણી તમે આપ્યું અને ઉપરથી માવઠું થશે તો જીરુના પાકને નુકસાન થવાની શક્યતા વધારે રહેલી છે. તેમ છતાં હજી પાક અવસ્થા એ પ્રમાણે છે કે જ્યાં વરસાદ અથવા સામાન્ય છાંટાછૂટી કે માવઠાથી નુકસાન થાય એમ નથી, કારણ કે પાક હજી એક ગ્રોથ કરી રહ્યો છે. સૌથી વધારે જીરુના પાકને નુકસાન એના પાક અવસ્થાએ માવઠું આવે ત્યારે થાય છે. એ બાબતની માહિતી આપણે આગળના વિડીયોમાં આપશું. સાથે જે આપણો એક હિન્ટ આપેલી છે આગળના વિડીયોમાં, એ વીડિયો આપવાનો બાકી છે. આ હતી માવઠાની માહિતી કે જે માવઠાની વાતો થઈ રહી છે સોશિયલ મીડિયામાં, માવઠાની શું છે હકીકત. તો તમે પણ તમારા આયોજન માવઠાને ધ્યાને રાખીને કરી શકો છો. ખાસ કરીને કચ્છના વિસ્તારમાં એટલે કે રાપર તાલુકાની આસપાસના વિસ્તારોમાં છાંટાછૂટીનો માહોલ બને અથવા સુરેન્દ્રનગર જિલ્લાની આસપાસમાં થોડો ઘણો છાંટાછૂટીનો માહોલ બને, એટલે કે ઉત્તર ગુજરાતને લાગુ જે વિસ્તારો છે ત્યાં છાંટાછૂટીનો માહોલ બની શકે છે. બાકી કોઈ વિસ્તારોમાં કોઈ વધારે માવઠાની શક્યતા નથી. હા, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતમાં માવઠાની શક્યતા રહેલી છે, કારણ કે એમાં જે વેધર મોડેલો છે એ થોડું ઘણું દેખાડી રહ્યા છે. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.